જય માતાજી. ગોહિલ યધિરાજસિંહ બ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું. શાંતિથી રહો, સફળતાથી સૌ આગળ વધો એવી શુભેચ્છાઓ સાથે આપણે આપણા બ્લોગને આગળ વધારીએ. તો આજે આપણો બીજો વિડીયો છે અને આજે એક સ્પેશિયલ દિવસ પણ છે, શિવનો બર્થડે છે અને શિવના બર્થડેનું નાનું એવું સેલિબ્રેશન કરવાનું છે આપણે. તો એ લોકોને એવી ઈચ્છા હતી કે કેક લઈ આવો, બાળકોને તો એવું હોય ને કે અત્યારે બર્થડે છે એટલે કેક લાવવાની, તે એ લોકોને હવે એવું થઈ ગયું કમ્પલસરી એમ. જોકે એવું હોય નહીં, પણ બાળકો ખુશ રહેતા હોય તો આપણને એમ થાય કે નાનું એવું સેલિબ્રેશન આપણે કરીએ. તો એ લોકો અત્યારે રમે છે. ચાલો હું તમને બતાવું કે એ લોકો શું રમે છે અત્યારે. યધિરાજ, મૈત્રવી, શિવ, શેલવી ચારે બાળકો અત્યારે રમે છે. તો એ વિડીયો ખાસ હું યધિરાજ
આજ તો શિવનો બર્થડે છે મમ્મી, હાલો ને શિવને લઈ આવી, જલ્દી હાલો ને શિવને લઈ આવી.
લઈ આવી છું, હમણાં આવશે જ તે થોડીક વારમાં.
હા, પછી એને વિશ કરશું આપણે, બધું કેક બગાવશું, સેલિબ્રેશન કરશું, પછી તો ડેકોરેશન તો કરવું જ પડે.
પછી લઈ આવીને શું કરશે પછી? હમ પછી પછી
પછી એને કેક વાળું મોઢું કરીને બગાડી નાખશું.
<laughs> એવું થોડું હોય કે કેક મોઢું બગાડી તો ગંદુ ન થઈ જાય, મજા આવે.
ના, ગંદુ ન થાય, બર્થડે માં એવું કરવાનું જ પડે.
એવું જરૂરી ન હોય કેક લાવી જ તે, એવું થોડું જરૂરી છે.
કેક તો લાવવી જ પડે ને. શિવ ક્યાં? શિવ પીછે આ ગયા, આ ગયા મેરા લલ્લા, આ ગયા. અલ્લા અલ્લા, ભાઈ શિવ લાવવાનો થયું. ગુજુ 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 ગુજુ.
મૈત્રવી,
હાય
શિવ, યધિરાજ, સેલ્વી.
ટાટા. શિવ, આપકો ક્યા ચાહીએ?
ભૂકંપ. બહુ જ ખુશ છે આજે ટેન્ટ હાઉસ જોઈને. કા શિવ? શિવ, શિવ, શિવ શું કરે છે?
हाय, आपको कौन सा आइसक्रीम चाहिए? शिव, आपको कौन सा आइसक्रीम चाहिए?
ઓ ઓરેન્જ વાલા,
ओ मेरी दुकान, ये
ઓ ટેન્ટ હાઉસ ગીર ગયા.
ये तो कितना ज्यादा भूकंप आ रहा है, भूकंप।
બહુ મજા આવે છે ને શિવને અત્યારે.
પંખો તો ચાલુ કર.
ફુગા ફૂટી જાય.
નથી કરવા દેતી સેલ્ફી.
બર્થડે સેલિબ્રેશન.
એકલા જ કરી નાખ્યો બધો.
શું કરે શિવ?
એ મારો આ પગી બોલો છે.
રમે છે શિવને બે.
બુમરાહ બોલિંગ કરના તું કોણ?
શિવનો બર્થડે સેલિબ્રેશન થાય છે.
હાલો, happy
Birthday to you. Happy birthday dear Shiv. Happy birthday to you.
એમાં બહુ મોટું ફાટ. શું કરી શિવ ન દેતા બહુ.
Shiv, મને તો ખવડાવ શિવ કેક.
અરે દાદાજી વાસી લે લે.
માથે હાથ મૂકી દે. આમ કરાય તા શિવ. હા બાપુ.
મને નાખો.
મને તો ખવડાય. આમ ખવડાય મને કેક.
અપ કરાવ, આ મમ્મીને અપ કરાવ. અને આઈ
એનું કરો કે લે કરો.
કરાવો મમ્મીને.
Thank you.
સેલ્ફી હવે લેવા જો લેવાનું દાન દીદી નમ દે દે બધાને દ્યો બધાને.
જોડે.
હા, દેવાને બધાને.
Three two one go.
જે એના દેકારો થાય જરાય ન ગમે, લ્યો.
હાલો
દાદા નો ચા ચા દાદા કે
એને હાલો. શિવ શું કરે? શિવ,
આમ કાતો
શિવ કેક ને ખાય છે હો.
આમ કાતો આમ કાતો.
જોજો જોજો. શિવ શું કરે? શિવ કાનુડો બેન કે.
લેતા જઈશું.
શિવ શું કરે તું?
આપ કરું છું કેતો શિવ મમ છે, શું છે?
કેક ખાય છે. બસ હવે હો, શરદી થઈ જશે શિવ.
મમ
મમ પૂરું.
મમ.
ઓ મારા કપડા બગાડ્યા mummy.
Two one go.
Three two one go start.
બાળકો એન્જોય કરે છે અત્યારે. બાળકો મજા આવે છે બધાને?
ફોડો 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 ફોડો.
કોનો બર્થડે છે યધિરાજ?
શિવ
આજે શિવનો બર્થડે હતો ને તો બધાને બહુ જ મજા આવી.
બીક લાગે.
હા, ફોડી નાખ, ફોડી નાખ.
આ કેમ માર્યું હાથમાં?
લા.
તે ગોતે છે કે
તો આજે બધાએ બર્થડે સેલિબ્રેશન કર્યો છે. શિવનો બર્થડે છે.
ના ના મમ્મા.
આજે બધાએ બર્થડે સેલિબ્રેશન કર્યો છે, બધાને ખૂબ મજા આવી હતી. તો આની સાથે આપણે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી, ગુડ નાઇટ.